એ ગગલા ગગલા, આમ કાંઈ છે, રવિવાર છે તો એ ઘરોડ છે અગિયાર વાગ્યા સુધી. ઊભા થાવ, ઊભા થાવ, હુવા દે ને હવે, એક દી શાંતિ હોય. હા, રોજ તો તમે સવા વાગ્યામાં ઉઠીને જાવ છો ને હાલવા બાયણા. હા, પણ તોય આઠ સાડા આઠ તો ઉઠી જાવ છું ને. હા હા હા, બહુ વહેલા ઉઠો છો. આજે હું બપોરે ઉઠીશ, વેફર બનાવવાની છે. ઊભા થાવ, ઊભા થાવ, હાલો. તો તમે બે જણા તો શું હવે, તોય કીધું ને અમારે જરૂર છે, હાલો ઊભા થાવ. મને લાગે આ એમ નહીં ઉઠે. કાંઈ વાંધો નહીં, તમે તમારે સુવો, પતિદેવને થોડુંક ઉઠાડાય. સારું, વાંધો નહીં, હું જાઉં હો. વારે વાહ, પેલા તો આવું જ્ઞાન ના આવ્યું કઈ. આ જ ને, હવે આવી ગયું ને, વાંધો નહીં, હું જાઉં છું હો, સુઈ જાઉં. Good night. એ આવો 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 કવિતા ભાભી. ક્યાં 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 છે? એને હમણાં આવ્યા હતા અહીંયા, પણ પછી તમે હુતા હતા ને એટલે પછી મેં કીધું હોલમાં જાવ એમ. હાલો હાલો, હું આવું. અરે હા, આમાં આવશો? બ્રશ કર્યું નથી, મોઢું ગંધા હે. કે હે કે કેવા હાવ બ્રશ કર્યા વિના ધોળા આવ્યા. હમણાં ચપટી વગાડીને ત્યાં બ્રશ થઈ જાય. હમણાં આવું હો. હાલો, હવે તો મોઢું મોઢું ધોવાઈ જાય એટલે હવે નીંદર નહીં આવે. હી હી. આ ગગલી વા ક્યાં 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 છે? આ બાજુ જો ને, સોફે બેઠા, નીચે તો ઉતરો. જો તો, નાઈ ધોઈને ટીપ ટોપ તૈયાર થઈને આવે છો. લે, અહીંયા તો કોઈ નથી. ભજીયું થઈ ગયું, ભજીયું, ગગલાનું ભજીયું થઈ ગયું. હી હી. કા ખોટું બોલી મારી આયરે? તમને જગાડવા હાટું. હી હી. મને ખબર જ હતી, તમે જેવું સાંભળશો ને કવિતા ભાભીનું નામ એટલે પાટ પાટ ઊભા થઈ નાઈ ધોઈને નીચે પહોંચી જાઓ. હા, બહુ સારું. હવે હું હુઈ જાઉં છું પાછો. તો હું કવિતા ભાભી ના પાડી દઈશ, આવતા જ નહીં, આવવાના છે. અરે લે, આવવાના છે તો સારું, હાલ બેઠો અહીંયા હું. એ બેહવા વાળા આમ હાલો હાલો, બટેટા સોલવાના છે. કે તું શું કામ નહીં છો? કે નોકર લઈ આવ્યા છો તમે? પોતાને આરામ કરવો છે, બોલો લ્યો.
આવો સાનમાનો સોલવાના છે તારે બટેટા.
લગન પછી સોલાય જ ગયો છું. હવે આમાં હું બટેટા સોલે? તરત ખાવી વેફર તો આપણે બનાવવાનું મન બંધ કરી દે. એ મમ્મી, બંધ કરી દે, આપણે નથી બનાવી વેફર. આપણે કઈ ખાવી નહીં, ગગલા હાટું કરીએ છીએ. ના ખાવી તો કાંઈ નથી બનાવી.
હા તો સારું, હાલો નથી કરવી, બીજું શું હોય? ખોટા ખોટા બટેટા પાછા દઈ આવ છે ને બે મણ.
બાપા રે બાપા, બે મણ બટેટા! તે તમે કાપતી જાઓ બે મણની ખબર પડશે એટલી? ખાવાની ખબર પડે, કેટલી કરી હોય થોડીક ખબર હોય મને. હા, ઈ જ ખાતા આવડે, ખબર તો પડતી નથી કેટલી કેટલી વેફરો કરી હોય. આ વખતે તો ભાગ જ પાડી નાખવાના. જો પતરી છે ને, મીન્સ કે પ્લેન કરશી ને એ હું હુકવીશ, જારી વારી બધી તમારે હુકવવાની છે અને છે ને બાકી બધા મમ્મી બાપતા ચાહે એમ. જારી વારી જ મને બહુ ભાવે છે એટલે એ વધારે કરવાની છે હો. એટલે જે પ્રમાણે હોય એ પ્રમાણે. તો એક કામ કરીએ, જારી વારી તું હુકવજે ને. ના ના, મને ખબર છે ને જારી વારી તમને ભાવે છે બધું, એટલે જેટલી હુકવવાની તેવડ હોય ને એટલી કહેજો, એટલી કરશું. જેટલી ખાવી હોય ને એટલી કરવાની છે. વાયડી તેમાં બહુ જ વાયડી થઈ ગઈ છે હમણાં. તમારી પાસેથી જ શીખી હું.
એને હાલો હું બાફા મૂકી દઉં છું વેફરું, અને છે ને હે હું કહું ને એટલો સામાન લઈ જા.
કે બજારમાં જ લેવાનું છે? એટલે વહેલા કીધું હોત તો હવે હું ટાણે ટકવાના લેવા જાઉં.
અરે ના બાપા, હું કહું એટલું સાંભળે ને પેલા દોઢી ભાઈ રે પાછી તો.
હા, બોલો.
એ મોટું ટોપિયું છે ને ઓલા મારા વાળા રૂમમાં પડ્યું છે કાંધીએ,
બીજું?
એનું સીબું ન્યા જઈશે, એ લેતી જા. હાલો હવે નિમક જરાક ભરી લો સેમક. એટલે અહીંયા આવતી રહી તું.
લઈ આવી નહીં?
ના નહીં તો ગગલાને કીધું.
અરે માં, એને હું કીધું હવે? કીધું તો હું લેતી આવત. એક કામ નથી થતું, ત્યાં ગગલાને ઊભો કર્યો.
આથી કે એમાં પાતળો નહીં થઈ જાય, એક વસ્તુ લઈ આવી દી એમાં.
પણ તો મને કહેવાય ને, હું લઈ આવત ને.
એ ઉભા રહ્યો તો ના પાડ દો એને, તમે જવા લો, દોડો દોડો દોડો. એક વસ્તુ નથી કરવા દેતા, કરવા દો ને, કરે હે તો.
એ કઈ કામ ના કરાવવાનું હોય.
હા, તમારી દીકરીનો ઓલો જમાઈ ન્યા, આ દીકરી પંદર પંદર દી પથારા પાડીને પડી રહે તો જમાઈ બધું કરી લે તો કે ના, એ અમાર જમાઈ બધું કરી લે. અને તમારા દીકરાથી ટોપી ઉતારવાનું કહીશે તો દીકરા પાસે કેમ ના કરાવાય? યાદ ના કીધું કોઈ દી કે બે દી જ રોકાજે, પછી જમાઈને થોડુંક કામ હોય ને તો કરાવાય, એકલું ના રખાય.
એ આ ભલે ગયો ગગલો.
હા, તો સીધી રીતે કહી દેતા હોય તો ને પોતા ઉપર આવે તો પડ્યું રે બધું.
હા, અને બારીયું છે ને બંધ કરી દેજે, પડદા બડદા બધું બંધ. જો સુગંધ જાહે ને બાયણે તો આજુબાજુવાળી બધું ખાવા પહોંચી જાય, કે હુકવા તો નહીં લાગે.
હા, એ વાત હાચી. બધું છે ને પંચાયત કરતી કરતી આવશે, વાતુડિયું થાતી જાહે, મીઠું મીઠું બોલતી જાહે અને વેફરું ખાતી જાહે. ખાઈ લે તો વાંધો નહીં, પછી આપને બધું એવું આવડે નહીં કે એની ઘરે થતી હોય ને તો આપણે જાય.
હા, ઈ જ ને.
હા, એ વાંધો નહીં, હાલો આપણે ના જાય વાંધો નહીં. તો આવીને છે ને ઓલી વખતે કેવું થયું ખબર, ઓલી બાજુવાળી શું નામ, હા રિંકુડી, એની મમ્મી આવી હતી ને તો પાંચ વેફર હું કેવી પાસે નહીં હોય મુઈરે, અને ખાઈ ગઈ છે ઢગલો એક. અને ગામમાં શું વાતો કરતી હતી ખબર, સોરે બેઠા બેઠા, મેં તો છે ને વગલી બેન ત્યાં જોઈને કેટલી વેફર હુકાવી તય તો એને પૈતી બોલ. હા તઈ બાકી તમે વેફર જ ના બનાવત. વાંધો આ બાયુનો, બાકી હું વાંધો ના હોય ભલે ને ખાઈ જાય, પણ આ હે ને ગામમાં એવું એવું ફેલાવે કે અમારા વિના કઈ થતું જ નથી, બોલો.
હા, તઈ આપણે કાંઈ નથી કરવું, બારી બારી બંધ કરી દેજે ને તોય મને લાગે સુગંધ તો એને આવી જ જાય ને, ખબર તો પડી જ જાય, ગગલાને રજા છે ને આપણે કરી હોય.
હા, એ જ ને. અરે અરે માડી રે, આનું વજન તો જો બાપા રે બાપા. એટલે તમને એમેય ના થાય કે ગગલી એકલી ઉપાડે છે તો લાય હું જરાક ઉપાડું. ના રે ના, તારા જેવું કામ મને ના આવડે એટલે મારાથી તો ઉપડે નહીં તારી જેમ. હા તઈ ન ઉપાડવાના બધા બાના છે, બધું મારે જ કરવાનું. જો મારી કમરમાં કંઈક થઈ ગયું ને તો બધી તમારે હુકવવી પડશે, એના કરતા જરીક આવો ને હામાં. હા એટલે હા પાછું ધોયેલ મુરાન જેમ હું બેઠા છે હામાં ને હામાં. અલે લે, આ ધોયેલ મૂરો એટલે હું એટલે મૂરાન ધોવો ને તો સફેદ નો સફેદ રહે, એટલે પેલા હતો એ અને ના હોય એ એમ, એટલે કઈ ફેર ના પડે સામે જે થતું હોય. તારી પાસે કહેવતું હારી છે હો, એ કહેવતું વાળા ટાઈમ પાસ કરો માંડ આવો તો હામાં, નકર હું છે ને હાસે બે જઈશો ખુરશી, પછી ઊભી નથી થવાની. એક ગુણ નથી ઉપડતી બોલો બટેટાની, રાયડો રાયડ થાય તી. લાય હાલ લ્યો હાલો, આ તો હવે એક હાથે ઉપડી જાય. લે એક હાથે જ ગંદી નથી ઉપડતી હો, લે બે હાથે ઉપાડું. અરે બાપા, આ તો બે હાથે મેળ નથી આવતો. ના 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 ના, ઉપાડો ઉપાડો, એક હાથે એક હાથે જ ઉપાડો, બે હાથે એવું કામ લીધા. અરે આ ભાઈ રે ભાઈ રે તો જો કેમ ઉપાડ્યું તું ગગલી તે. ના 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 ના, એક ગુણ નથી ઉપડતી બોલો લ્યો. આટલા કિલો ભેગી ના લેવાય ને, એને કહેવાય છૂટી છૂટી આપે. હા, પોતાને કરવાનું થાય એટલે બધું આવશે. અરે અરે મારી તો કોઈ હાસે રહી જાય આમાં આમાં. પહોંચી ગઈ પહોંચી ગઈ ને, હું પહોંચી ગઈ, હજી આમથી આમ ફેરવી ખાલી. હજી હાલો હાલો આગળ, માં સોફા સુધી લઈ જવાની છે. આમાંથી એક બે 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 બટેટા કાઢીને લઈ લઈને આમ જરીક હાલવું પડે એટલું જ ને. હા તઈ નવરી લાગુ, તમારે જ સોલવાની છે પહેલા તો. હાલો તમારે કરવાની, તમે અહીંયા રાખો તો અહીંથી લઈ જાજો. હાલો. ના ના, આટલો કોણ ધક્કો ખાય? આ હા હા, હમણાં મારે કરવી હતી ને તો કે આટલું હાલવાનું છે ને આટલું તો હાલી લે ને, અને હવે પોતાને કરવાનું છે તો કોણ ધક્કો ખાય? તો હાલો સાનું મને તમે પહોંચાડો, હું કઈ નથી પહોંચાડવાની. આટલું તો હાલશે કા? તમારે લેવું ને તમારે કરવું, તમારે કરવાનું છે જેમ કરવું એમ. હારી દુખતી નસ પકડી છે. બે બે મણની એક હારે ના કરે ને કેવાય, એક એક મણની કરી દે. આ એક મણની જ છે, હજી એક બાસ્કી જ આવી છે, હજી એક બાસ્કી લઈ આવવાની છે. હે, તો તું આ કેમ લઈ આવી ત્યાંથી? એ તો વાત છે, તમારે હોશિયારી મારવી સોફે બેઠા બેઠા, આમ થઈ જાય ને તેમ થઈ જાય ને એક હાથે ઉપડી જાય ને. હા બેઠા કરો તો ખબર પડે. હોય રૂ બધું તૈયાર લઈ લેવાય વેફર, આ કોણ ધંધા કરે? અરે અરે અરે, હજી તો હવાર થઈ છે અને સાલું થઈ છે, હજી તો બાસ્કી આમથી આમ કરવાની છે ત્યાં તો આવી રહ્યું. બોલો, એ કે વેફર કોણ કરે ઘરે? બોલો ને અમે કઈ તો એમ કે અત્યારની બાઈને કઈ કરવું નથી ઘરે. બોલો લ્યો. એમને એમને તું બધું સેટ કરીને જ રાખતી હો કે ગગલો આ બોલે એટલે આ વાક્ય હમણાં ચીપકાવી જ દઉં. હા હો, બધું સેટ જ હોય, તમે બોલો એટલી વાર હોય. હા, એ સાંયે પોઈસી. હાલો બેસી જાવ ને મંડો સોલવા. સોલવા સોલવા ના કહેવાય, એમ કહેવાય વેફર પાડવાની છે. થાય તો એક જ ને, તમે સમજી જાવ ને એટલે હાલું મંડો કરવા. હાલો, એક કામ કરું, અહીં સોફે બેઠા બેઠા કરી દઉં. હે, તમને કરવાની દાનત છે કે નથી? વેફર કરવી જોઈએ ને તો હરખાઈ નીચે બેહો ને, ત્યાં બેઠા બેઠા મજા આવે. હા, એમાં હું તો એક એક બટાટું મને દેતી જા તો હું જ કરતી જાઉં. રહ્યો ને, એક હું તમને દઉં, પછી ઓલી થઈ જાય, પછી તમારી પાસેથી પાછી લઉં હું.
કાંઈ નહીં બેટા, આમ કરી નાખશું. તું તારે બે, તું સોફે નહીં રહેતે બે.
ના ના, જી કરશે એ ખાય, ના કરવી હોય તો કાંઈ નહીં, એમ નહીં ખાવાની. અને હજી કરવા બેસે ત્યારે તો એને હે ને અડધાથી વધુ તો હે ને ગળસી જાહે. હા, તો એટલે તો કરવા બેહું છું. હી. હા, તો બેહો નીચે. હાલો, મશીન તો દ્યો. હા, મહારાજાએ પોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું હે એટલે ઊભા ના થાય કા, બધું અમારે દેવાનું.
તો બધું ઠીક, રોજ તો તું હે ને દર રવિવારે બપોરે ઉઠસ, આજ કેમ વહેલો ઉઠી ગઈ તો કે?
ઈ આ ગગલીની વાહે.
લે કા?
કયો કયો, હાલો હાલો, કયો કયો. અને થોડુંક કહેવાય કવિતા ભાભીને લીધે. અરે કાંઈ નહીં, એમ જ આજ તો નીંદર ઉડી ગઈ. હું કહી દઉં? એ ના આવે, ઉડી ગઈ નીંદર. હાલો મંડો કામ કરવા. મશીનની જો પાછળ જ છે બાઇસ્કીની. એમ હતું મને તો આજ રવિવાર છે ને એને શાંતિથી મેચ જોઈશ, પણ તું જોવા દે. હા, તે બટાટા પાડવામાં ક્યાં આંખોની જરૂર છે? જોવો ને ભેગા ભેગા કર્યો ટીવી ચાલુ કર મોબાઈલ. આમ તો બધા બેઠા હોય તો એ તો બહુ આમ ચાલુ કરીને બેસી જાય. તું છે ને જવાબ દેવાનું બધું રેડી જ રાખે છે, આમ સેટ જ કરેલું હોય કે ગગલો આ બોયલો નથી ને આપણે ચીપકાયું નથી. આ તો બોલાય એટલે મંડો કામ કરવા. બાપરે, આ તો ડોકી દુખે ને કમરે દુખે ને પગે દુખે ને બધું દુખે છે. વેફર કરવા બેસીએ તો ખબર પડે, ખાતા જ બહુ સારી લાગે. એ આ શું કર્યું, આ શું કર્યું? લે બટાટા ફોયલા. એ વેફર કરવાની છે, ફોલવાના નથી. આ એ જો એક કરી ની બરોબર છે, ઓલી બાજુ આ કટકા કટકા નથી કરવાના. એ મમ્મી જો તો ખરી આને શું કરી નાખ્યા, અડધા બટાટા મને આમ સામે જ બગાડી નાખશે આ.
એટલે એ આ હું કર્યું? બટેટા આમ ના હોય, હવે કઈ જોયું નથી અમે પાડતા હોય.
આ બધા તો આને ભજીયા કરવા જોઈએ તો કરી નાખીશ કંઈક બાફીને. હવે આ ઘરે તમે ઊભા થા, હું કરી નાખું છું. એ મારે ઈ જ જોતું તું. કાંઈ કામના નથી, નકામા સોહાવ કરવા દ્યો મને હવે. એક અડધા જ બટાટા આમને આમ જવા દીધા. કામ એવું કરો કે કોઈ આપને કામ જ ના હોપે. હા, ઓફિસે જઈને કહેજો હો, એવું કામ એવું હોપે તમને કોઈ કામ જ ના હોપે. એટલે કહે તમને કાંઈ કામ નહીં હોપે હો. ના ના, ત્યાં થોડુંક એવું કઈ કરાય. હા, તો અહીંયા જ કઈ નથી કરવું. કરીશ તો ખરી, હમણાં કરું જો. હું ખાવાનું કામ આ ઈસ. અરે તમારી હેલ્પ કરીશ. જીજી વેફર તો આમ ફાટી ગઈ હોય, તૂટી ગઈ હોય ને ખાઈ જશે એમ, એટલે તમારે ભરવામાં વાંધો ના આવે ને.
અમે વાંધો ઉપાડ લેવું, તમે તમારે તમારે કાંઈ કષ્ટ લેવાની જરૂર નથી ખોટી.
હા, બહુ એવું હશે ને તો તારે એક અલગ ઘાણવામાં તર નાખશું, બાકી એવું કાંઈ જરૂર નથી તારે ખાવાની.
હા ના, મસ્તી કરું છું. હાલો, હુકવવા લાગીશ. આ તો મને હે ને ફાવે નહીં આ પાડવાની. અમને ખબર જ હતી, આ તો ખાલી બે ઘડી મજાક હતી, બાકી તમે નહોતા કરવાની તો અમને ખબર જ હતી, એટલે અમે અમારી રીતે માનસિક તૈયારી રાખી જ હતી. આ લે લે, તો આટલા નાટક હું કરતી હતી? પહેલેથી કહી દેવાય ને તો હું આટલી મ- માથાકૂટ ના કરત, મહેનત ના કરત. ના રે ના, વળી પાછા તમે એમ પાંચ દી પછી એમ સંભળાવો. મને કીધું હોત તો હું કરી નાખત. હમણાં બાઈસ્કીમ નહોતું કીધું, એક હાથે ઉપડી ગઈ, એક હાથે દીધી જ ખબર પડી ને, માન માન અહીંયા પૈસી. હા, કે સંભળાવવાની જરૂર નથી. હા બસ, એટલે એટલે પછી અમારે થોડાક ફંદા કરવા પડે. હા, બહુ સારું. હાલો મંડી આપણે વેફરું કરવા, પણ પહેલા મિત્રો હારે વાતો કરી લઈ. એ મારા વાલા મિત્રો, જો તમે તમારા ઘરમાં વેફરું કરવા માંડ્યા હોય તો કોમેન્ટ કરીને કહેજો જોઈએ અમને. આ વિડીયો જોઈને તમને જો મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.